રામ મહારાજ કી, જગા ભૌમ કી, આજ કે આનંદ કી. આજે મોડા ગામને આંગણે ખેતારામ બાપુએ પવિત્ર ચૈતર માસની પૂનમ અને હંસ ભગવાન એનો પ્રાગટ્ય દિવસ અને એમની પૂનમ ઉજવીને ભજન ને ભોજન એમાં બધા સંતોને મહંતોને બોલાવીને ભક્તો હરિભક્તો બહારથી જે આવ્યા ને બધાને મારા ઓમ શ્રી જય શ્રી રામ. નામી અનામી ઘણા બધા સંતો આવી ગયા છે. આપણા જાણીતા થોડાક ખેતારામ બોલાવે અને અમને દર્શન કરાવે. આપણે દાવરીથી રાજેન્દ્રદાસજી પધાર્યા છે, મારા રાધનપુરથી દેલદાસજી મહારાજને પણ ઓળખું. આ સંતો મહંતોને હમણાંથી ઓળખાણ થઈ છે અને આ તો અમારા પાડોશી, આ તો મોનાજી તો અમારા નજીકના જ છે, એટલે બધાને અમારા પ્રેમથી જય ગુરુ મહારાજ. હવે આજના દિવસ આપણને રાજારામ બાપુએ ઘણો બધો સત્સંગ ને વાણી દ્વારા આપણને સમજાવ્યા અને હવે આપણે બધાએ ગુરુમુખી એટલે આપણે બધાએ આ વાતને સમજીએ છીએ, સંતોનો મહિમાને આપણે સમજીએ છીએ. કીધું ને, સંતો ભગવાનથી અધિક છે. કેમ અધિક? કે ભગવાન જે સમયે આવ્યા અવતાર ધરીને એ દેહથી આવ્યા ને દેહથી જતા રહ્યા, પણ આપણા ગુરુમાં જે દેહ ધરીને આવ્યા ને આપણને જે આપ્યું છે ને એવું કોઈ આપ્યું નથી. આપણા ગુરુમાં જે દેહ ધરીને આવ્યો ને એ ભગવાનને આપણને આપ્યું છે ને એવું કોઈ આપ્યું નથી. કારણ કે આપણે બધાએ પેલા લક્ષ ચોરાસીમાં ભટકી ભટકીને ફરીને આવ્યા હોય ત્યારે આપણને કોઈ શાન ભાન હોતી નથી. માણસનો અવતાર એટલો જ, બાકી માણસ થઈ એવી કોઈ ખબર હોતી નથી. તો આપણને સદગુરુ મહારાજે દિશા બતાવી કે હું તારા બધાના હૃદયમાં બેઠો છું, દરેકના ઘટમાં બેઠો છું. એનું આપણને ધ્યાન કરાયું, ધ્યાન કરીને આપણને જ્ઞાન આપીને ધ્યાન કરાયું અને આપણે ધ્યાન કર્યું અને ધ્યાન કરીને જ આપણે બોલી રહ્યા છીએ. આ ધ્યાન થયું છે ને એટલે તો આ વાણીની જાગૃતિ થાય છે. બધા સંતો બોલે છે ને, ધડા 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 દિન રાત બોલે પણ સંતો એટલે બોલે છે. અંદર એને પ્રગટ કર્યું, આ ઘટને પ્રગટ કર્યો, ઓળખી લીધો. ઓળખ્યા સિવાય મેળ ન થાય. આમ ઘણા એ કે દેખાય એવો નથી, નિરખવામાં આવ્યો નથી, પણ આપણા સંતો તો નિરખ્યાન દેખનદાન બધું જ કીધું છે. દેખાય છે, ઓળખાય છે, નિરખાય છે, અહેસાસ એનો પૂરેપૂરો થાય છે. પણ એ જગ્યાએ પહોંચવાની આપણને શક્તિ ગુરુ મહારાજ આપે છે અને એની કૃપા ઉતરે તો જ પહોંચાય એમ છે, ને કે પહોંચાય એમ પણ નથી. ગુરુ મહારાજની કૃપા ન ઉતરે ને તમે ગમે એટલી મહેનત કરો ને તો તમારું કામ થાય નથી. પણ કૃપા ક્યારે ઉતરે? એના વચનમાં તમે પરિપૂર્ણ રહ્યો રંગાઈ જાઓ. આપણા સંતો બધાએ ગુરુને આધીન થઈને ગુરુના વચનમાં વેચાઈ ગયા છે. એમ આપણે પણ એવી રીતે ગુરુને ભગવાન માનીને એના વચનમાં રહીને જે દિશા બતાવી દિશાએ હાલીએ તો અચૂકી ઘર આપણને મળી જાય, દૂર નથી. દસમો દ્વાર ખોલીને જવું, નવો દ્વાર ખોલીને અંદર જવું ને દસમો દ્વાર ખોલીને જવું એમાં કાંઈ અઘરું નથી, એટલી બધી મહેનત પણ નથી. એના માટે પ્રેમ જોઈએ, ભાવ જોઈએ, સમર્પણ ભાવ જોઈએ. એવા બની જાઓ તો થઈ જાઓ. એક આપણે દાખલો મૂકી નાનો એવો, આપણને અંદર બેસી જવો જોઈએ દાખલો, નકર તો દાખલાનો કોઈ મતલબ નહીં. કે જો ભમરી ઈંડારને પૂરે ને એમાં ચટકી મારીને એનું ગુંજન કરીને ઘરમાં માટીમાં પૂરે ને અને થોડા દિવસમાં એનું સ્વરૂપ બોલી જાય ને પાંખું આવે ઉડવા માંડે, તો કારણ શું? એને ચિંતન કર્યું. એનું ચિંતન કરવાથી એવું થઈ જવાય છે. આપણે ખાલી કોકની સંગત કરી તો કાર્યો ભેર્યો ધોરિયો બાંધે તો શાન નથી લઈ જતો, વાન ન લે, શાન લે. તો આપણે ગુરુ મહારાજ ભેગા રહી અને એના સાનિધ્યમાં રહી તો આપણે એવા ના બની જાય? બનાય, બનાય છે, પણ ગુરુના વચનમાં રહી તો. વચન કેને કહેવાય? કે ગુરુનો શબ્દ જે બોલે ને ઝીલી લે વચન કહેવાય. એ શબ્દને ચૂકે ને તો વચન કહેવાય. ગુરુ મહારાજ કે મેલે ઉગમણા આપણે જઈએ અથમણા, તો ગમે એટલા ગુરુ કર્યા તો શું ફરક પડે? કોઈ ફરક ના પડે. ગુરુના વચનમાં રહેવું જોઈએ, અધીન થઈ જવું. આપણે હરિશ્ચંદ્ર રાજા જેવા વિચાર તો કરો, વેચાઈ ગયા, વેચાઈ આખું ઘર વેચાઈ ગયું. શેના માટે? અમારે રાતે વાત નીકળી, દાતાર દાતાર ને બધું જગડુસાન ભામાશાન બે આ ના કહેવાય દાતાર, દાતા તો હરિશ્ચંદ્ર કહેવાય કે જેને બધું છોકરા વેચી નાખ્યા, બાયડી એ દાન દેવા માટે, ગુરુનો દાન દેવા માટે વેચાઈ ગયા. વિચાર તો કરો, એના ઇતિહાસો અમર થઈ ગયા. આપણે જલારામને વિચાર કરો, પરીક્ષા કરવા પરમાત્મા ગમે એ રૂપે આવ્યા હોય, પણ એમણે તો પત્ની માંગી સેવા કરો તો પત્ની આપી દીધી. તોરલનો જેસલનો દાખલો છે, ઘણા સંતોના દાખલા છે. આપણે એવું નહીં એક બેના દાખલા નહીં, ઘણા સંતોના દાખલા છે કે એના માટે ગુરુના માટે જે કહેવાય તે કુરબાન કરી દેતા હોય છે. અમારા એ સમયમાં હમણાં ટૂંક સમયમાં મારી ચોથી પેઢીએ કુંભારામ ભૂટકી અમારે થઈ ગયા દાદા ગુરુ. અભણ હતા, ગરીબ કુટુંબમાં એનો જન્મ હતો, પણ પ્રેમ ગુરુ ગોદડિયા હરિજન પલાસમાં એમના શિષ્ય બની ગયા. કેવા બની ગયા? રબારી સમાજે હાવ તરછોડી દીધા તોય કે તરછોડવો તો તરે છોડશો, હું ગુરુને નહીં મૂકું, ગુરુના શબ્દને નહીં છોડું. અને ન છોડ્યો. આ તો એનો ઇતિહાસ બોલે. આજે હજારો શિષ્યોનો વિચાર કરો, ક્યાં ના ક્યાં એના નામ ગુંજે છે. એવા હજારો સંતો તમને મીરાબાઈ રાજાની કુંવરી ભલે હોય, પણ એના ગુરુ રોહિદાસ નહીં છોડો કે નહીં છોડો, મારા પ્રાણ જાય, પ્રાણ લેવાની કોશિશ કરી પણ પ્રાણ લઈ શકે કોઈ? ના લઈ શકે. પ્રહલાદનો દાખલો જો, એના પિતાશ્રીને કેટલો હેરાન કર્યો, મારી નાખવાની કોશિશ કરી, પણ પરમાત્મા છે ને, જેને રામ રાખે એને કોણ ચાખે? એટલે રામ તો હૃદયમાં બેઠો છે ને, એ ઓળખાય તો ન ચાખે, નકર તો ચાખે. નકર તો કીધું ને, ચાલો જાય હંસા બ્રહ્મધામમાં, છોડો આ જુગડાની આશા, આ જુગ માયા કેરા ફાંદે, સર્વે કાળના ગ્રાસ. પણ મન મેં આવશે ને કે મનને હટાવી લ્યો તો મેળ પડે એવો છે. આ મનને મતે આલી છે ને ત્યાં સુધી બધો વાંધો છે. મનને મતે આપણે હાલશું ને, મન સદગુરુને સોંપી જવું જોઈએ. આપણે સદગુરુને તન મન ધન અર્પણ કરતા હોય છે, પણ ખાલી અર્પણ કરતા હોય છે, આપતા નથી. અર્પણ કરી દે ને, સાચા સંતોને ધનની જરૂર કડક નથી, જરૂર પડે તો તમે આપો.
શરીરની સેવા બહુ નથી કરાવતા, પણ મન તો આપી દો. મન તમારા પાસે રાખીને ન બેહો કે મનને અમન તો થશે ને આપી દો તો એને સંગ આપો, અને તો ભજન તો થશે, સમરણ તો થશે, અને તો જાગૃતિના ઘરમાં આવશો. કાંઈ જાગૃતિ કરવા માટે કે ઘણા સમયની રાહ નથી જોવાની. મારા કુંભારામ બાપુ કહ્યું, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. ગુરુજીના નામની ભક્તિ દિલમાં આવી ગઈ તો મુક્તિ પલમાં. પણ એના માટે કેવું બનવાનું? એકાંતે બેસીને આસન વારી ધ્યાન હરીના ધરીએ. એકાંતે બેસવાની વાત કરી, શ્વાસોશ્વાસની સાધનાની વાત કરી, અખંડ દોરમાં સુરતાને સાધો મનવર્તીને માધો, એમાં બધું કહી દીધું. આ કરવું પડશે તો તો તમે એને મન આપ્યું કહેવાય. એ કેમ કરું? ઉન્મોની મુદ્રામાં ધ્યાન લાગ્યા, અગમ જ્ઞાન જાગ્યા તો અગમ જ્ઞાન જાગે. અગમ તમાશા હુવા પ્રકાશા વિના જોતે અજવાળા, કે વિના જોતે અંદર અજવાળો પ્રકાશ થઈ રહ્યો અને થાય છે. બધાને અહેસાસ થાય છે, બધાને. બધા સંતો કોઈ મુરલી ગાય, કોઈ સંતો કોઈ ઝાલર કીધા, કોઈ શંખ કીધા, કોઈ વીણા કીધા, જે કે જે ગાય તે નાદ બ્રહ્મનો બધાને નાદ ગુંજી રહ્યો છે. કોણ છે? પરમાત્મા ખુદ ગુંજી રહ્યો છે, એ પોતે બોલી રહ્યો છે. બોલે બોલાવે સબઘટ બોલાવે, કોઈ ઘટ ખાલી નથી. બધાય કૃષ્ણ ભગવાને ગીતા જેમ કીધું, મામા વાસે જીવ લોકો હું બધાનામાં બેઠો છું. એને હું નામ પદ દીધું, પણ હું એટલે એ દેહથી નથી કે કૃષ્ણ નથી બોલ્યા, દેહ નથી બેઠો એમાં. દેહ તો એનો ગયો ને આપણો જવાનો, એમાં પારધીના બાણથી મરેલા છે, દેહ તો ગયો છે, દેહની વાત નથી કરી. બધાના હૃદયમાં બેઠો હોય, આ શ્વાસ પ્રાણ આલી રહ્યો ને એની વાત કરી, અંદર હાથમાં બેઠો એની વાત કરી. આની વાત કરીને સમજે કે આને તું ઓળખ, આ ઘટની વાત કરી છે. અને આમ જોયું તો ક્યાં નથી. કુંભારામ એમ કીધું એક ભજનમાં કે નસો નામનો હાચો ચડ્યોનો ઉતરે પાછો, જ્યાં જોયું ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબઘટ વસે ઈ વચન છે સાચો, નસો નામનો હાચો ચડ્યો ના ઉતરે પાછો. આઠે પોરને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગ્ય જેના ચિત્ર ચડી અખંડ ઘરમાં. આ અખંડ ઘરમાં અંદર છે ને એની વાત કરી છે. તો અખંડ ઘરમાં જાઓ તો કામ થાય, અખંડમાં જાઓ તો જ મેળ પડે એમ છે, નકે થાય એમ નથી. અમારે ખેતારામ બાપુ કહે કે અખંડ જે આનંદ જેને પ્રગટ્યો છે એ ઘરમાં તમે જાઓ તો થાય. એના જવા માટે સીડી બતાવી છે, પગથિયાં બતાવ્યા છે. ક્યાંક ક્યાંક આશરે પેલું રહેવું પડે, પછી આશરો છૂટતો જાય. જેમ નાના છોકરાને આપણે પહેલી ચોપડીમાં ભણવા મૂકી, પછી બીજીમાં આગળ જતા નવ દસ એમ કરતા કરતા કોલેજમાં જેમાં આગળમાં જાય એમ નીચેનો છૂટી જાય. પણ આપણે જગતને તો છૂટ્યું જ નહીં, જગતને છૂટ્યું નહીં ને એટલે જ માર પડે છે. સમજાઈ જાય તો બેડો પાર થઈ જાય, સમજાઈ જાય ને ત્યાંથી પાછો વળે. સમજાઈ જવું જોઈએ. નકર એક વાણીમાં એમ કીધું કે માયા મૂડે નહીં, મારા માયા સાત શિર સાત પુકરો અચરજ કાંઈ હોય. અને આ ઓળાને જે ઓળખે ને એ નથી ઓળખે ને તો અકલ વિના ના કીધા. બોલો, એક આ ખેતર હોય ને એમાં આપણે ઓળું કરી આવીએ એટલે કોઈ બી હોય ને, હેણી હોય, રોજણો હોય કે બે પાંચ દી એને ખબર ન પડે લાવે, પણ આપણને તો જિંદગી બધી ખબર ન પડી. બોલો, એ અકલ વિના આપણને કીધા છે કે ઓળું છે, ઓળખ્યું નહીં આપણે ઠેઠ સુધી. આ પ્રગટ છે એને ઓળખ્યા નહીં, પ્રગટને સમજ્યા નહીં. અને આપણને ગુરુમાં જે દયા કરી, કૃપા કરીને પ્રગટને ઓળખાવ્યો ને, એટલે આ બધું છૂટી ગયા ફંદા. આપણે એને માનીએ છીએ, એના ચરણોમાં એટલે નમીએ છીએ, એના પગ ધોઈને એટલે પૂજીએ છીએ. શું કામ? એમાં બધા તીર્થો અડસઠ તીર્થ એમાં સમાયેલા છે. આપણે દૂર જવાની જરૂર નથી કે આ ઘટની અંદર પ્રગટ ગંગા ગંગા સિદ્ધ ફરો પથ પડા. આ ગંગામાં અખંડ ના લ્યો, મત જાઓ નદી ઉનાળો. આમાં અખંડ ના, આ આ સત્સંગ છે ને ગંગા છે, આ જ્ઞાન ગંગા છે, બીજે જવાનું જરૂર નથી. હું તો એમ કહું કે આ માનસરોવર છે, તમે બધા હંસો છો અને ઓલામાં જશો ને તો કોટડાય નથી ને પાણી નથી ને હંસે નથી. હું તો શું ઘણા સરોવર જોઈએ, મેં તો ક્યાંય ક્યાંય હંસ જોયો નહીં. આ તમે સાચા હંસો છો. હંસ ભગવાને કીધું ને, હંસ નામ ધરાયું પણ એ ભગવાન જ છે. એની અંદર પ્રાગટ્ય થયું ને એ ભગવાન છે. જે ઘટ પ્રગટ કરે એ ઘટની બલિયારી છે, બાકી ઘટની કોઈ કિંમત નથી. એમ એક કોડીનો એક લાખોનો મૂલ્ય છે. લાખોનું મૂલ્ય કોનું થાય? આ ઘટને પ્રગટ કરે એનું, નકે નહીં. નકર તો એમને એમ જાય, જેમ આયા એમ જાય, આખું જગત જાય, મારું તારું કરીને હું મારું કરીને છોકરાને મોટા કરીને એમને એમ કરતા નીકળી જાય અને બધી લક્ષ ચોરાસી એમ જાય. શું કમાણા તમે, શું લઈને ગયા બોલો? એ જે ભેરું કર્યું એને પછી હાચવવામાં ગયું, પછી જાતા રહ્યા, એમાં સુરતા રહી ગઈ, મન વરી એમાં જન્મ્યા. પછી તો માણસનો અવતાર ના આવે, બીજું કંઈક થઈને આવે. ઘરમાં તો ઓલા છોકરા કાઢે તગડે ધોકો લઈને આવવાય ન દે તોય જન્મે હું અને મરે માર ખાય, પણ આવે નહીં. એટલા માટે વારંવાર કે મનુષ્ય અવતાર દેવોને દુર્લભ મોઘો મનુષ્ય અવતાર મળ્યો છે. દેવો પણ ઈચ્છા કરે, અરે દેવો બ્રહ્મા વિષ્ણુ જે આગળ ઇન્દ્ર પણ ઈચ્છા કરે ભગવાન તો માણસ બનાવ. તો આપણે તો સમજવું કે આપણે માણસ બની ગયા છીએ. હવે હું તો કહે છે કે બનાવ, એને તો હજી વાર. અને તમે બનેલા છો તો કેટલી આ માણસનો જન્મ છે ને મહા મૂલ્યવાન અવસર મળ્યો. હવે એને ચોકાય, હવે કોઈ સાચા સંતનું શરણું પકડી લેવું. એના સિવાય મુક્તિ નથી, એના સિવાય ઉદ્ધાર નથી. બીજે ફાફા મારશો ને હાલી હાલીને થાકી જશો, પૈસા બગાડશો અને તકલીફે થશે, થાકીને ઘરે આવશો, હાસ કરીને બેસી જશો, નહીં મળે, ઉંમર બધી દોડશો તોય અને કોઈને મળ્યો નથી. અને મળે તો કોને મળે? ઘરે બેઠા મળે. અને ભગવાન જેના ઘરે આવ્યો ને એ ઘરે બેઠા આવ્યો છે. નરસિંહ મહેતા ગોતવા નથી ગયો, મીરાબાઈ ગોતવા ગયા નથી. જેના જેના બાવન બાવન કામ કર્યા ને કોઈ દી ભગવાનને કોઈ ગોતવા નથી ગયા. ભગવાન સેજ નહીં સેટો તો ક્યાં તમે ગોતવા જશો? બધાના ઘટમાં બેઠો ધડાકા કરી રહ્યો બેઠો છે, એને ઓળખો, ઓળખો ને રૂપ તમારા મેરે સાધુભાઈ સોહમ રટણ સારા. અને જો ઓળખી લ્યો તો તમારું કામ થાય. ઓળખવા માટે ગુરુ છે, ગુરુનું શરણું લઈ લેવાનું. અને આપણા તો આવા સાચા ગુરુ મળ્યા છે, ધામ છે. આને મેલીને બીજા પ્રપંચ બધા છોડી દેવાના અને છોડીને કરશો ને તો જ તમારું કામ થશે. એક સાથે સબ સધાય, સબ સાથે સબ જાય. ઘણી સાધના કરશો તો બધું જશે અને એક સાથે તો બધું આવી જાય. તેત્રી કરોડ દેવો બધા રાજી તમારા ઉપર થઈ જાય, બધા ભગવાનો રાજી થાય. શું કામ? એનો છે એટલે રાજી થાય. ઓના નથી, એવું ભટકે એના નથી, એનો ઉ એ નથી, ઉ બેઠા એને કાંઈ ખબર એ નથી. તમે જાઓ એની તેમાં માથા કૂટો ને એ તો તમારી અંદર પડેલી સાચી શક્તિ પડી ને એની શ્રદ્ધાથી થોડુંક કામ થાય. ઓને ખબર નથી હમલાને.
તમારો શ્રદ્ધા તમારા ભાવથી કામ થાય છે. પીર બડા કે એમન બડા? તો કે એમન બડા, પીર બડા નહીં. એમાં બીરબલને થોડીક ચર્ચા થઈ હતી. તો ઓલો કે ઓલો તું તો વાત કર, ગધેડામાંથી શ્રદ્ધા કે આ ગધેડામાંથી થાય કે કરી બતાવ, થોડો દી રજા આપો કે કેટલા દીધો? છ મહિના. છ મહિના રજા આપી. ટૂંકી વાત કરીશ, થોડાક દીમાં રજા લઈ લીધી. ફરે કુંભારવાડામાં જાય, ગધેડા જોવે કે એક ગધેડો મરાય તો નહીં, પાપ લાગે, મરી જાય તો આને ગધા પીર બનાવવા છે. ગધેડો મરી ગયો. એક હરિજનભાઈને બોલાયા કે આ ગધેડાને લઈને મારા ખેતરમાં કબર દઈ દે, તું કેટલા રૂપિયા આપીશ, કોઈને કહેજે નહીં. અને રૂપિયા મળે તો બધું માણસ કરે કે ના કરે? કાંઈ ન કર્યું. ગધેડાને દાટીને પછી કબર કરીને ગધા પીર લખીને હવે તો કે રોજ જાજે હું એક લગડી સોનાની આપી. ઓને તો પૈસાનો ન્યાલ કરી દીધો. શું કામ ભાઈ બીજું કાંઈ કરે? હવે એને જોઈને ઓલો સુખી થયો, ગધા પીરાને કાંઈક આપ્યું છે. બીજા આવવા માંડ્યા, નગર બધું આવવા માંડ્યું, બોલો. અને એનો નગર શેઠનો છોકરો બીમાર પડ્યો તો ગધા પીરની માનતા કરી છોકરો હાજો થઈ ગયો. બાદશાહનો છોકરો બીમાર પડ્યો, ઈ જ બાદશાહનો કે બાદશાહને કે તમે શું કામ દોડો છો, બીજાને વૈદને હકીમને ન દોડો, આનાથી થઈ જાય છે, તમે વિશ્વાસ રાખો. અને વિશ્વાસ રાખ્યો, આનું કામ કરવું હતું કોનું? બીરબલનું, ભગવાનને, કુદરતને. એને હાચો કરી ઠેરવો હતો. છોકરો હાજો થઈ ગયો. એને કીધું કે આખી દિલની જમાડવી છે, તારીખ નક્કી કરી. ઓને ખબર પડી કે હવે એક મહિનો જાડો રહ્યો છે આપણે, અને ચાલી હાલી ચાલી નહીં આવે, આપણે કાંઈ દાખલો નહીં પડે, અહીંયા જ બતાવો બધું. નગર બધું જમવાયું. આ પણ બીરબલ પણ આવી ગયા, બધા જમવાયા. પછી બધા જમીન ઉઠવાની તૈયાર કરે ને તો રાજાનું બાવણું ચાલ્યું, બાદશાહનું. બીરબલ કે બેસો, કે આપણે હજી એક મહિનાની વાર છે, કે પીર બડા કે એમાન કે આ જો અહીંયા મેં ગધેડો દાટ્યો છે. ઓલા ભાઈને રાખ્યો તો તૈયાર, ઓલો કે ખોદ, ઓલો કે ના ના, કે આ તો અલા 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 નથી ને, કે ગધેડો મારો દાટેલો છે. અને ખરેખર ગધેડો કઢાયો. આમ છે આ દુનિયા બધી, આમ હાલી રહી છે. ઠીક પડે ત્યાં દોડે છે, અંદરથી એને ઓળખતા નથી અને બહાર દોડી દોડીને થાકી જાય છે. જેમ હેરણિયાને નાભીમાં કસ્તુરી છે અને બહાર દોડે, એવી જ રીતે દુનિયા ભટક્યા કરે છે. ભટકી પડી થાકી જાય અને અંતે શું આવે? લક્ષ રાશિ. લક્ષ રાશિમાં જાય અને લક્ષ રાશિ તો ક્યારે ખૂટે? એ તકલીફ ભોગવી હોય પાછું ફરી થાવું તો માણસ ફરીને આવા સંતોના પગલા પકડી તો મેળ ઉતરશે. આપણા રામ કયો, કૃષ્ણ કયો, રામદેવ પીર કયો, જેટલા અવતારો કયો ને બધા ગુરુમુખી છે, એમાંથી નીકળી ગયા. આપણે નીકળવું હોય તો આ જ રસ્તો છે. તમે આમે આવ્યા બધા ભાગશાળી છો, બધા હંસો છો. બસ આનું પૈપાન કરવાનું, આનંદ કરવાનો, બસ આનંદ એનું સ્વરૂપ છે. એમાં રહ્યો અને મસ્તીમાં રહ્યો. બોલો સદગુરુદેવ કી.